બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
મારું ઓછું ઢાઢ બહુ છે એટલે એક આધું ગીત સારું ગાઈ લેવા દે મને. ગીત નહીં, ભજન. ભજન હું બેતા ભાષા ગણું છું. મેરે ઘરની પાછળ ઓબલો ને ઓબલો ને છે એડું, મારા દાડિયા જમાદાર બધા ગોમના હવાલદાર, પટેલા પટેદાર મારો ઓબળો લઈ ગયા છો.
有人。
લપસા છે કેમ મારું બીડું? એટલે કયો આયો લે રાતનો?
ઓહો માતાજી,
શું છે અડધી રાતે કેમ આયા હતા ઠરતા ઠરતા?
અલે હું જાતો તો ખેતરમાં ઓટો મારવા.
હા,
હું કહું લે ચીએ ખરા ખરા તાપનું એડું મેલ્યું.
હે હે
હું કહું ચીએ એડું મેલ્યું આવું તણ
લેડું નહીં મેલ્યું, લેડું મેલ્યું છે, સમજ્યા?
આવું યાર.
આ તો ખાલી મજાક કરું છું ને. તમે કેમ અડધી રાતે ભૂલા પડ્યા? કોણ
અરે તમે ગીત ગાવા, હું તો ખાલી ઓટો મારવા આવ્યો.
ઓટો મારવા તે? અને હજી દારૂ છોડ્યો નહીં?
દારૂ દારૂ તો પીવું પડે, દારૂ તો
હા, તો ઓમ ઓમ થઈ રહ્યા છો હે?
એ તો સ્ટ્રીટ ડ્રિંક હે મારી.
અને આ શેટર બેટર પહેરો, કદો જોકેટ મંગાવો પાટણથી, તો ટાટે કેમ ઠરો તમે?
હા કેટલા લઈએ તમે?
શું છે અહીંયા? કોઈ નહીં,
અલે આ તમારું ભલું થાય તમારું.
કેમ સીધું?
અલે આ હું દારૂ પીવું છું 24 કલાક, બરોબર?
હા
માર ભેંસો શેટર પહેરી, બરોબર?
હા, અને તારે ચાણે શેટર સિલાઈ દીધા?
અને તમારે માર ભેંસો શેટર પહેરી,
શેટર એટલે આ કુંચે કવા તારા ઘરમાં કોઈ નહીં મિલને રેડી.
એટલે તમે શેટર પહેર્યું હે અને પેલા બાપડા અન બોલે ઘુઘા બેઠા છે.
પણ શું કરવાનું કે? હે, કરવાનું શું? તું કેમ કરું છે રે અમારે?
પીવડાવવાનું, બીજું કોઈ નહીં કરવાનું.
ચોકન તી સિલાય છે?
ઓધ
હે, કોણ સિલાય આપણા ગામમાં કે મને?
આ રે કઈ યાર આપણા પેલા ભૂદરજી
ઉદરજી હઈ તો છે, પણ હવે મારું શું પેશનો શેટર તો પહેલી વાર ઓબળી મિલ્યા. હે,
એક નંબર શેટર સીવી હોય યાર, સાચું કહું.
ના હોય તો આરે કિલા ઓગળી ગયો બધા મને તને થાપ રોડી તને તો હમણાં. ના ના, હું આવું એટલે ઓછું તને આવવાનું.
મેઢિયો છે બુક મેલે.
અમુરેજી ભાવ દારૂ પીવું ના કમે ભાજી ના ઈરું. હાર દાડ જાવ હેડ, હાર દા, તારું કામ નહીં.
સારું, તમારા પાસે કોઈ આવે નહીં પાછું. અને શું કહું છું, શિવડાવ્યું પાછા ના કે ખબર છે ને?
હા હા, તું એ ઠેલી પીવાનું રાખ વધારે એટલે જઈ હવેળો. હા, મારું વાત તો એની મુદ્દાની કરી છે હો, કારણ કે હારું આપણી શટર પહેરીને ફરે ભેંસે ને ટાટે ઠરવાનું એ તો ના ચાલે. હાલ ના જવું છે ભલે રાત્રિ, આ તો કાલ થાય, પણ શેટર સિલાવા જવું છે. શેટર કે જોકેટ સિલી છે ખબર નહીં. હારું હારું જાવું તો છે.
હે દરજી ડોબુ ચોથી ઓરે લાયા. મારું નામ છે ભુદરજી હઈ, ગમે વાના ગાડી નાખું ગઈ. કાલે મારે હાથે સડ્યો ને જિંદગી રાખે યાદ.
ના હયે
આયો માય મારકો આયો.
લે, શું કરો છો?
સીધે સીધા આવો રાજા, આવો અંદર.
તમારે તો કમાન મજા ના લેવાય.
હા બેહો ભાઈ, બેહો
હે, બેહવું પડશે.
બેહો બેહો ભાઈ. વેટિંગ વગર તો આપણા ભાઈ કોમ વગર ભાઈ ઠા પડતો નહીં.
તમે આ બધું શીવા લે, મને તો ખબર જ નહીં તાન.
મુર્યો ને
હા
લુગડા શિવ
હા
લગતા વાત કહું,
હા,
તમારા ધોતી શિવ, તમારો ચડ્ડો શીવડા હોય તો હું તો શિવ.
એવું?
ઓય
હા લો, અમારે કોઈ બીજું શીલાબુ નહીં, પણ અમને થોડી થોડી ખબર પડી છે કે તમે કોક શીલો છે ને, કોક કોટ કોટ.
હા મુર્યો ને મોણાને શેટર સીવું, ધોતી સીવું, તમે કોઈ બધું સીવું, પણ એક આ નવ બાર પડ્યું છે એ સીવું છું.
હા હા હા, એવું
ભેંસેના શેટર સુધી સીવવાનું ચાલુ કરી નાખ્યું લે મી તાણે.
ના હોય તો ત્યાં બધું હું આવ્યો જ તારે. હવે આપણે હડો, આપણા વાણે હડો, વાણે માપ તો લેવું પડશે ને.
વાહ
એમને એમ તો પેલી જેની પાડી નથી ખીલજો, મોટા પાડા નથી ખીલજો, ભેંસ નથી ખીલજો.
અલ્યા મારું મેઢાજી, માપ લેવા તો આવવું પડશે ને.
હા,
હવે તમારી ભેંસ મણ ખાય છે, દોઢ મણ ખાય છે, પેટ આવડું છે કે આવડું છે એ તો ભાઈ આપણને ખબર ના હોય. જો કઈ દે
આ તમારું જાહેરું કાપીડું.
એ અલ્યા શિબ્બાન બાકી છે તો હેડો તા
હા હળો, આઈન પસ કરજો બધું. હા, શું કીધું?
પટ્ટી લેવી પડશે.
મારા વળે શિયાળો છે ને એટલે ભેંસને થોડું ઓખડું બોખડું કરવું પડે કે.
હેડો તા આપણે તૈયાર.
હળો
આ લેવું પડે બધું માપ લખવા પાછું.
હળો, મારી ભેંસો બહુ ઠરી છે ને, એટલે પેલું ઓનું માપલો.
આ તો મેઠાજી શું છે ખબર?
હા,
અલ્યા આ તો મારી બહુ ભારે ભેંસ છે લે.
પારે એટલે મને આ ઠંડી વાવ એટલે ગમતું જ નહીં.
પણ શું છે ખબર, અંધારું થઈ ગયું છે અને હું માપ લઉં અને તમે લખો.
હા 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 હા, કશું વાંધો નહીં.
તે ભણેલા છો ને?
ઓવે 10 આપણી પાસે બાબા.
હા માપ
બોલો. હામાં હા,
3 ફૂટ કરોડો કરજો,
3 ફૂટ કરોડો,
2.5 ફૂટ આગલ્યો પગનો ટોટિયો.
2.5 ફૂટ આગલો ટોટજો. હા માં, બસમાં પાડી ના દે બસ.
હા અને 2 ઇંચ પૂંછડાની, પૂંછડા રાઉન્ડ ને એમ શું કહેતો ખબર? હું કહેતો હતી ભૂલી ગયો. ખાલી 2 ફૂટ પૂંછડું કરી નાખજો.
2 ફૂટ પૂંછડું,
2 ફૂટ નહીં, 2 ફૂટ નહીં, સોરી સોરી સોરી, 2 ઇંચ પૂંછડું.
2 ઇંચ પૂંછડું.
બે ને ડબલ અડધું અને 4.5 ફૂટ બગલ.
બગલ ના કહેવાય, એને લંગોટ કહેવાય.
તાણે પણ શું છે ખબર મેઠાજી, મારું ઓળખ્યું.
લંગોટ. હા,
અલ્યા તમે તો ભગવાન છો ભગવાન. મને આજ સુધી એનું નામ નતું આવડ્યું યાર.
ના હોય.
તાણે કર નાખો કર નાખો કર નાખો.
હું ભેંસે એક્સપોર્ટ છું.
હશે.
2 ફૂટ લંગોટ. એટલે હમણાં પાડી દે. એટલે હાલે હળવે લે.
હવે તો બીજું શું છે ખબર, હવે તો કોઈ માપ લેવાની જરૂર નહીં.
હા હા
મેન મેં માપ થઈ ગયું છે બરાબર.
હા
અને હારી માપ રહ્યું ને, આ માપ એ માપ હું જોઈ અને તો બીજું બધું હવે સેટિંગ કરી લઈશ.
હા, એક પાછો પાડો છે જોડે.
પાડો છે પણ શું છે ખબર, માપ તો હું લઈ જાઉં પાડાનું, પણ કાલ દાડા જ માપ લેવા.
હા, એવું.
આજ ના જોવાની શેટર બે અને ભેંસને સીડી દઉં. ચેલી ભેંસો બે ત્રણ.
ભેંસો તો બે મોટી છે, એક પાડો છે.
હા, પાડાનું મટીરિયલ થોડું ઓછું જ હોય એટલે બે ભેંસને ખાલી બને એવા છે.
એટલે સેમ ટુ સેમ આવડી છે, એટલે તમે તાર બેન એક હરખો બનાવી દેજો, બરાબર?
એ તો હું બનાવી દઈશ, બે પકડાઈશ.
અત્યારે શું છે ખબર છે? અને મારી ઓળખીને ચા નહીં પીધો ને એટલે ઊભી રહેતી નહીં.
હા,
પેલા ચા બા પી નાસ્તો કરી લે, પછી ઊભી રહે.
શું છે ખબર છે?
હા,
એટલે લોટ ઠરી ગયું છે.
વાત હાચી. દાડે થઈ ગઈ. હેડો લો. હા,
પાડાનો મેળ આવશે નહીં, ખાલી બે ભેંસાનો મેળ આવશે.
અને આવજો. હા, હું વહેલા આવીશ.
પૈસાનું
પૈસા પૈસા વહેલા જ દઈશ.
કશો વાંધો નહીં,
હા, એક તો બનાવો કેવું શેટર તમે બનાવો વાર.
કશો વાંધો નહીં.
હા, મારો ઓળખ્યો આ તો ઓનો વાળ પડી ગયો. એટલે હારું આ કોટ શેટર બસ મેઠા એકલો જ છી, એટલે જરૂર નહીં ચિંતા ન કે હવે જવા દે મને કરે ને વહેલા ઉઠવાનું પાવ.
મેઠાજી,
એટલે
અલે યાર ઓર્ડર હાલ દીધો તો વહેલો, એટલે બનાવવો જ પડી ને માર તો.
હા હા, તમે કાલના ટાઈમે ટાઈમ આયા છો ભાઈ.
હવે તાન
આ ટાઈમે તમે માપ લીધું, આ ટાઈમે લઈને આયા.
આયો કે ના આયો?
પણ વહેલા પૈસા મેં ભરી દીધા હતા ને ભાઈ.
વાત સાચી. હેડો હેડો, હું પ્યારા તે શીખવાડી દઉં.
હાલો પડી. હલો.
મેઠાજી, આ ભેંસનું આપણી માપ લીધું છે તો પેલા વાને જ વારો.
હા, ઓય હળવે હળવે હો, મારી ભેંસ ને કોઈ તાવ ના દોય, નકર હઈન ભાઈ ઉભો નહીં રહેવા બાવ.
હા હા
આમાં વટકવાનું નહીં બહુ.
હા, ખબર પડતી નહીં ટાઢની.
અલા તમે તો ભેંસે ને બધા પ્યારા તો શકશો ફટ દઈને ઊભી રહી. હે હા,
મેઠાઈ શું છે ખબર? આસન જુઓ.
એટલે મારે બનાવે છે જબર પાછું હો.
અલ્યા તમે ખાલી જોતા રહો. હા હા માં.
એટલે તમે તો ઘોડા ટ્રેન કરતા લાગો છો, ભેંસો ટ્રેન કરી શકો લે.
અલ્યા હું ધારું મેઠાજી, અલ્યા ભેંસને ડિસ્કો ડાન્સ કરાવું લ્યા.
હા, ના હોય તો હવે ખતરનાક લાગે અરે હો.
તાણે
ગોમનો થઈ ગયો.
મેડાજી જો.
હા બરોબર, તમે કોટ ઝીલ્યો છે, પણ એક વાતની ખોમી રાખી એવું નહીં લાગતું?
હા બોલો,
મારું જો આગળ તો કઈ ભોડાના ભાગમાં છેલ્લા ભાગમાં કયું કર્યું છે નહીં તમે?
એક વાત કહું, મારું નામ છે ભૂદરજી હઈ, અને ધારું ને તો ગમે એવાની કાઢી નાખું ગઈ, પણ એ શું બનાવ્યું ખબર?
હા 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 હા, કયું કારણ કેવું?
એ કારણ છે.
એ કારણ કયું વાપરવું પડશે.
હું શું હોય બરોબર, હું એને ચેન મારી ભીડ તો કરી દોત, અને કદાચ એને સંડાસ જવા જવું હોત તો શું લે અડધી રાતે તમારે ઉઠાડવા આવે ધીરી?
હા હા હા, મારું હારું વાત તો વિચારે જેવી છે ભાઈ. એ તમારું સારું મગજ છે, માઇન્ડેડ મગજ છે આર્યું.
અને ન્યાસે ન્યાસે જેમ ઉઘાડી રાખ હવે એ ગમે તેમ આરામથી બેહે ને તો ન્યાસે ફીટ ના પડે, પેટ ના દબાય, એટલા માટે
હમ હા બરોબર છે. અને આ ડિગ્રી ક્યાંથી લીધી તમે?
આ ડિગ્રી રે ને
હા હે હે કરે કોને?
ભૂક્કા કાઢી નાખીશ લે.
હા કો.
એ ડિગ્રી રે ને એ તો મારી નબળી નસ છે, ઈન કોઈ નહીં કહું હું.
હા એવું હળો તને હવે નબળી નસો તો કરે.
પેલી બેસે હું પહેરાઈને આવ્યો, જડો બતાવી દઉં તમને,
હળો હળો
જોઈ લો.
જુઓ. અરે વાહ, જબર ગયેલા આવેલા તમે તો કોણ? હે તમારે ઇનામ આલવું પડશે હો.
એક છે આ પાડી બાચી છે ને, માપ તો લીધું છે બરાબર, એનું તો માપ લેવાની જરૂર નહીં, એ તો હું મારી બુદ્ધિથી બનાવી દઈશ.
હા હા ઓય
હું આનું કાલ આવી જાય છે કે માલ પટી ગયો તો યાર.
વાત હાચી.
હો
હળો સવારે તમે પાટણ જાજો, લેતા આવજો, બરાબર?
કશો વાંધો નહીં. હવે.
જો મિત્રો, આપણે તો શેટર બેટર પહેરા છે બરાબર, પણ આ પેશન ઓલે આ કોથળાનું શેટર બનાવ્યું છે બરાબર. તમે પણ આવું બનાવી દેજો અને સાપરું બાપરું ના હોય તો આવું બનાવીને પહેરાવી દેજો, કદાચ થોડી ટાઈટ રોકાય. અને બીજું, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ પણ કરતા રહેજો મિત્રો. <laughs>